નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારમાં આપણે જાણીશું તો પરસોત્તમ રૂપાલાનું ક્ષત્રિય સમાજ પર નવું નિવેદન, તો ભાજપ પર આકરા પ્રહારો, સાથે ચૂંટણી આવતા 15,000 રૂપિયાની સહાય, તો દીકરીઓને મળશે 1 લાખની સહાય, આવનારા 24 કલાક માવઠાની આગાહી, સાથે જ ખેડૂત માટે આવી મોટી ખુશખબર અને આજના સૌથી મોટા ખેડૂત સમાચાર જાણીશું આજના વિડીયોની અંદર. તો મિત્રો, દરેક સમાચાર દરેક માહિતી જણાવવું એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો Khissu YouTube channel ઉપર નવા આવ્યા છે તેમને નમ્ર વિનંતી કે Khissu YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને દરરોજના સમાચાર દરરોજ તમને આ Khissu YouTube ચેનલના માધ્યમથી મળી જાય. તો આજના પ્રથમ સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો રૂપાલાનું ક્ષત્રિય સમાજ પર મોટું નિવેદન. મિત્રો, પુરુષોત્તમ રૂપાલાએ જસદણમાં સભાને સંબોધી હતી અને અહીં તેમણે કહ્યું હતું કે ભૂલ મારી હતી, મારા લીધે મોદી સાહેબની સામે ક્ષત્રિય સમાજ ઊભો થઈ જાય તે યોગ્ય નથી. એટલે કે મિત્રો, પરસોત્તમ રૂપાલાનું અહીંયા એવું કહેવું છે કે જે પણ અત્યારે વિવાદ જે ગયા મહિને ચાલ્યો તેમાં દરેક ભૂલ પરસોત્તમ રૂપાલાની હતી, પરંતુ તેની વચ્ચે મિત્રો મોદી સરકારને વચમાં લાવવાની કોઈ પણ પ્રકારની આ વાત યોગ્ય નથી તેવું મિત્રો રૂપાલાએ જણાવ્યું હતું. સાથે જ તેમણે કહ્યું કે હું માફી પણ માગું છું અને આ ચૂંટણીમાં હાર કે જીતનો મુદ્દો નથી, પરંતુ સમાજ જીવનના તાણાવાણાને સ્પર્શતો મુદ્દો છે અને સમજણનો નવો સેતુબંધ બાંધવાનો પ્રયાસ છે. મારી વિનંતી એ છે કે ક્ષત્રિયો આ વિષયને રાજકારણથી દૂર રાખે. તેમણે ક્ષત્રિય સમાજને તેમના યોગદાનને યાદ કરવા કહ્યું હતું. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પ્રિયંકા ગાંધીના ભાજપ પર આકરા પ્રહારો. મિત્રો, પ્રિયંકા ગાંધી ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે આવ્યા હતા અને વલસાડના ધરમપુર ખાતે જાહેર સભાને સંબોધતા પ્રિયંકાએ ભાજપ અને મોદી સરકાર પર નિશાન સાધતા જણાવ્યું હતું કે ભાજપના નેતાઓ એમ કહે છે કે મોદીજીમાં એટલી તાકાત છે કે તે આખું વિશ્વ એમને બોલાવે છે, એ ધારે એ ચપટીમાં કરે છે. તો પ્રિયંકા ગાંધીએ જણાવ્યું કે આવું બને છે તો ચપટીમાં મોંઘવારી કેમ ઓછી નથી થતી, ચપટીમાં તમને પાણી કેમ ન આપવામાં આવે અને મોંઘવારી એટલી વધી ગઈ છે કે 10,000 રૂપિયા માટે પણ ખેડૂતને આત્મહત્યા કરવી પડે છે. અને મોદીજીએ મિત્રો એમના ઉદ્યોગપતિ મિત્રનું 16 લાખ કરોડ રૂપિયાનું દેવું માફ કરી દીધું અને દેશની સંપત્તિ શું ઉદ્યોગપતિઓની જ છે, આવા પ્રશ્નો પણ મિત્રો પ્રિયંકા ગાંધી દ્વારા કરવામાં આવ્યા છે. એટલે કે મિત્રો, ચૂંટણી નજીક આવતા અનેક પાર્ટીના નેતાઓ જે છે તે ગુજરાતમાં આવી રહ્યા છે અને પ્રચાર કરી રહ્યા છે. તેમાં મિત્રો પ્રિયંકા ગાંધી પણ આવ્યા હતા અને તેમણે ભાજપ પર આકરા પ્રહારો કર્યા હતા. અહીં મિત્રો પ્રિયંકા ગાંધીએ વધુમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી બંધારણ બદલવાની વાત કરી રહ્યા છે પણ કામની એક પણ વાત નથી કરતા. પ્રિયંકાએ મિત્રો ભાજપ પર સનસનીખેજ આક્ષેપ લગાવ્યો હતો કે સરકાર વિપક્ષને તોડવા ધનનો ઉપયોગ કરે છે. ભાજપની સરકારમાં છેલ્લા 10 વર્ષથી લોકોની સ્થિતિ સુધરવાને બદલે બગડી રહી છે. જો ફરી આજની આજ સરકાર બનશે તો તમે જ્યાં છો ત્યાં જ રહી જશો, પણ જો અમારી સરકાર આવશે તો તમે થોડા સમયમાં જ તમારા પગ પર ઊભા રહી શકશો. અને ધરમપુરમાં મિત્રો પ્રિયંકાની જનસભામાં મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા.
તો ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો વિધવા મહિલાઓને 15,000 રૂપિયાની સહાય મળશે. મિત્રો, ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓએ મિત્રો કોઈ પણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા છે તેમને 1250 રૂપિયા માસિક ભથ્થું આપવામાં આવશે. 2019થી જ મિત્રો આ યોજનામાં 1000 રૂપિયાની રકમને વધારીને 1250 રૂપિયા કરવામાં આવી હતી. આ યોજનાનું નામ મિત્રો અગાઉ વિધવા સહાય યોજના હતું. બાદમાં મિત્રો આ યોજનાનું નામ બદલીને ગંગા સ્વરૂપ યોજના રાખવામાં આવ્યું છે 2022ની અંદર. તો મિત્રો, જે પણ વિધવા મહિલાઓ છે જેમણે કોઈ પણ કારણોસર પોતાના પતિઓને ગુમાવ્યા છે તે મિત્રો આ યોજનાની અંદર અરજી કરીને યોજનાનો લાભ લઈ શકે છે. જો મિત્રો તેમની અરજી પાસ થાય છે તો મહિલાઓને દર મહિને 1250 રૂપિયાની સહાય આપવામાં આવશે. સાથે જ મિત્રો આ સહાય 12 મહિનાની અંદર આપવામાં આવે છે, 12 વાર. તો દરેક મહિનાની સહાય મેળવીને મિત્રો વાર્ષિક 15,000 રૂપિયાની સહાય આ વિધવા સહાય યોજનાની અંતર્ગત દરેક વિધવા મહિલાઓને આપવામાં આવે છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો દીકરીઓને 1 લાખ રૂપિયાની સહાય આ યોજનાની અંદર મળશે. મિત્રો, ગુજરાત સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી વહાલી દીકરી યોજના હેઠળ દીકરીઓના શિક્ષણ માટે તેમજ દીકરીઓને પગભર બની સમાજમાં સન્માનભેર પોતાનું સ્થાન બની શકે તે માટે મિત્રો સરકાર દ્વારા આર્થિક સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી આ સહાયની અંદર મિત્રો ગુજરાત સરકાર દ્વારા મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. આની અંદર મિત્રો જે છે તે દીકરીઓને ટોટલ 1,10,000ની સહાય આપવામાં આવે છે. વહાલી દીકરી યોજનાની અંદર સૌથી પહેલો હપ્તો મિત્રો જે છે તે દીકરી જ્યારે ધોરણ 1માં પ્રવેશે ત્યારે આપવામાં આવે છે. આ હપ્તો મિત્રો 4,000 રૂપિયાનો આપવામાં આવે છે. જ્યારે બીજો હપ્તો દીકરી જ્યારે ધોરણ 9માં પ્રવેશે ત્યારે 6,000 રૂપિયાનો બીજો હપ્તો આપવામાં આવે છે અને ત્રીજો હપ્તો જે છે તે મિત્રો દીકરી જ્યારે 18 વર્ષની થાય છે ત્યારે તેના ઉચ્ચ શિક્ષણ માટે અથવા તો લગ્ન માટે 1 લાખ રૂપિયાનો આપવામાં આવે છે. આમ મિત્રો 3 હપ્તા રૂપે 1,10,000 રૂપિયાની સહાય વહાલી દીકરી યોજના અંતર્ગત આપવામાં આવે છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો 24 કલાક ભારે વરસાદની આગાહી. મિત્રો, રાજ્યમાં કાળઝાળ ગરમી પડી રહી છે તો બીજી તરફ હવામાન વિભાગ ફરી એકવાર કમોસમી વરસાદની આગાહી કરી રહ્યું છે. મિત્રો, અત્યારે ભર ઉનાળે કમોસમી વરસાદની આગાહીના પગલે ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે જો અત્યારે માવઠાઓ જોવા મળે છે તો ખેડૂતોના પાકને ઘણું નુકસાન થાય છે, તેથી ખેડૂતો ચિંતામાં આવ્યા છે. ગરમી સાથે મિત્રો આગામી 24 કલાક માટે સામાન્ય વરસાદની આગાહી થઈ છે, જેમાં ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છમાં મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમજ જામનગર અને દ્વારકામાં પણ મિત્રો સામાન્ય વરસાદની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. સાથે જ મિત્રો 30થી 40 કિલોમીટરની ઝડપે પવન પણ ફૂંકાઈ શકે છે તેવી પણ આગાહી મિત્રો હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. તો મિત્રો તમને જણાવી દઈએ, બે દિવસ પહેલા પણ ગુજરાતમાં વરસાદ આવ્યો હતો. સુરત જેવા દક્ષિણ ગુજરાતના જે પણ ભાગો છે, સુરત, વલસાડ સાથે સૌરાષ્ટ્રના ભાવનગર લાગુ વિસ્તારોમાં પણ મિત્રો 2 દિવસ પહેલા વરસાદ આવ્યો હતો. તો મિત્રો હજુ હવામાન ખાતાએ આગામી 24 કલાક વરસાદની આગાહી જાહેર કરી છે. તો બની શકે કે આપણને હજુ સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર, કચ્છના વિસ્તારોની અંદર અને ઉત્તર ગુજરાતના વિસ્તારોમાં વરસાદ જોવા મળી શકે છે.
ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેતરમાં માણસને બદલે રોબોટ કામ કરશે. મિત્રો, એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો અત્યારે થઈ રહી છે, ત્યારે એઆઈ મિત્રો મોટા પાયે ક્રાંતિ લાવશે. આનો મિત્રો એક નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે, જેમાં સોશિયલ મીડિયા પર મિત્રો એક વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં રોબોટ ખેતરમાં કામ કરતો જોવા મળી રહ્યો છે મજૂરોની જગ્યાએ. આ વિડીયો મિત્રો ફાર્મિંગ ડેટાબેઝ નામના ઇન્સ્ટાગ્રામ અકાઉન્ટ ઉપર શેર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો એક રોબોટ ખેતરની અંદર કામ કરતો જોવા મળી રહ્યો છે. અત્યાર સુધીમાં મિત્રો ઘણા લોકો દ્વારા આ વિડીયો જોવાયો છે અને કેટલાક યુઝર્સે તેને ભવિષ્ય માટે ખતરો ગણાવ્યો છે, કારણ કે મિત્રો જો ભવિષ્યમાં આવી ઘટના બને છે અને રોબોટ ખેતરમાં કામ કરતા થાય છે તો ઘણા બધા મજૂરોની નોકરી છીનવાઈ શકે છે. જે મિત્રો અત્યારે મજૂરો ખેતરમાં કામ કરે છે તેનો કામ ધંધો છીનવાઈ શકે છે. ત્યારબાદ જોઈએ તો મિત્રો ખેડૂતો પાક વીમા યોજના વિશે જાણી લેજો. મિત્રો, હજુ પણ ઘણા એવા બધા ખેડૂતો છે કે જે પાક વીમા યોજનાની વિશે નથી જાણતા. તો મિત્રો, કેન્દ્ર સરકાર ખેડૂતો માટે પાક વીમા યોજના ચલાવે છે. વર્ષ 2016માં મિત્રો કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી પાક વીમા યોજના શરૂ કરવામાં આવી હતી. આ યોજના હેઠળ મિત્રો સરકાર ખેડૂતોને તેમના પાકને નુકસાન થયા પર નાણાકીય સહાય પૂરી પાડે છે. આ યોજના હેઠળ મિત્રો કોઈ પણ કુદરતી આપત્તિ આવે છે, જેવી કે દુષ્કાળ, વાવાઝોડા, માવઠા જેવી કોઈ પણ કુદરતી આપત્તિ આવે છે, તો આવા કિસ્સામાં મિત્રો પાક નુકસાન, જેટલું પણ પાક નુકસાન ખેડૂતોને જાય છે તેટલી સહાય મિત્રો સરકાર દ્વારા ખેડૂતોને આપવામાં આવે છે. તો મિત્રો યોજનાનો લાભ લેવા માટે, પાક વીમા યોજનાનો લાભ લેવા માટે તમે સત્તાવાર વેબસાઇટ www.pmfby.government.in પર જઈને તમે અરજી કરી શકો છો. જો તમારી અરજી પાસ થાય છે તો મિત્રો ભવિષ્યમાં જ્યારે પણ તમને કોઈ પણ પ્રકારનું પાક નુકસાન થાય છે તો તમને પાક વીમા યોજના અંતર્ગત તેની સહાય સરકાર તરફથી ચૂકવવામાં આવી શકે છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો ટીટોડીના ઈંડા પરથી વરસાદની આગાહી. મિત્રો, દર વર્ષે ટીટોડીના ઈંડા પરથી કોઠા સૂઝને આધારે મિત્રો ગુજરાતમાં ચોમાસાની આગાહી કરવામાં આવતી હોય છે. ટીટોડીના જેટલા ઈંડા મૂકે છે તેના પરથી દર વર્ષે મિત્રો ચોમાસામાં કેટલો વરસાદ રહેશે તેની આગાહી કરવામાં આવતી હોય છે. તો આ વખતના ચોમાસા 2024ના ચોમાસા વિશે વાત કરીએ તો સુરતના પોલીસ પરેડ ગ્રાઉન્ડની વચ્ચોવચ્ચ મિત્રો ટીટોડીએ ઈંડા મૂક્યા છે. ટીટોડીએ મિત્રો 4 ઊભા ઈંડા આ વખતે મૂક્યા છે અને ટીટોડીએ જમીન પર જ પોતાનો માળો બનાવ્યો છે અને મિત્રો 4 ઈંડા મૂક્યા છે. જો મિત્રો 4 ઈંડા ટીટોડી મૂકે તો તે 4 મહિના સુધી સારો વરસાદ આવશે તેવા સંકેતો આપે છે અને ઈંડા મિત્રો ઊભા હોય તો વધારે વરસાદ થાય છે તેવા પણ મિત્રો સંકેતો આપે છે. બીજી તરફ મિત્રો જો જમીન પર ઈંડા મૂકે છે ટીટોડી તો એવા સંકેતો મળે છે કે આ વર્ષે વરસાદ મોડો થાય તેવી પણ મિત્રો આગાહી છે. તો આ વર્ષના ટીટોડીના ઈંડા પરથી આપણે કહી શકાય કે વરસાદનું ચોમાસું જે છે મિત્રો 4 મહિના જોવા મળશે, સાથે જ વરસાદ સારો રહેશે અને થોડું મોડું ચોમાસું શરૂ થાય તેવું પણ મિત્રો ટીટોડીના ઈંડા પરથી આપણે કહી શકીએ. ત્યારબાદ જોઈએ તો મિત્રો ઉનાળો આવતા જ પાણીની તકલીફ શરૂ થઈ ચૂકી છે. મિત્રો, ગુજરાત રાજ્યના અત્યારે ગરમીનું પ્રમાણ લગાતાર વધી રહ્યું છે, તો તાપમાન વધતા ગ્રામીણ ક્ષેત્રે મિત્રો ખાસ કરીને અંતરિયાળ ગામડાઓમાં પાણીની તંગી અત્યારે વર્તાઈ રહી છે.
હજી તો મિત્રો એપ્રિલ મહિનો પૂરો નથી થયો ત્યાં પીવાના પાણીના ટેન્કરોની સંખ્યા 118 ઉપર પહોંચી ચૂકી છે. સાથે જ મિત્રો તમને જણાવી દઈએ, આ તો માત્ર પાણી પુરવઠા બોર્ડ દ્વારા જે આંકડાઓ આપવામાં આવે છે તેના આંકડા છે અને ગ્રામ પંચાયતો અને નગરપાલિકાઓ દ્વારા ફરતા ટેન્કરો અને ફેરાના આંકડા આમાં સમાવિષ્ટ નથી કરવામાં આવ્યા. તો મિત્રો તમને જણાવી દઈએ, ગયા વર્ષે આખા ઉનાળામાં પાણી પુરવઠા બોર્ડ દ્વારા સત્તાવાર રીતે 148 ટેન્કરો દ્વારા પીવાના પાણીનો સપ્લાય કરવામાં આવ્યો હતો. તો મિત્રો આ વખતે અત્યારે હજુ એપ્રિલ મહિનો ચાલી રહ્યો છે ત્યાં જ 118થી વધારે મિત્રો ટેન્કરો જે છે તે પીવાના પાણીનો સપ્લાય કરવામાં આવ્યો છે. જેવા મિત્રો અંતરિયાળ ગામડાઓ હોય છે આપણા ગુજરાતના, ત્યાં મિત્રો અત્યારે ઉનાળાની શરૂઆત થતાં જ પીવાના પાણીની તકલીફ સર્જાઈ રહી છે. ત્યારબાદ મિત્રો હવે આપણે વાત કરીશું આજના સૌથી મોટા અને મુખ્ય ખેડૂત સમાચાર વિશે. મિત્રો ઘઉંના ભાવમાં વેચાવાલી ઘટવાને કારણે 15થી 20 રૂપિયાનો સુધારો જોવા મળ્યો છે. મે મહિનાના અંતમાં મિત્રો જે ઘઉંની આવકો થતી હોય તે આવકો હાલમાં માર્કેટ યાર્ડમાં અત્યારે આવવા લાગી છે. એવરેજ ભાવ મિત્રો ઘઉંનો અત્યારે 550 રૂપિયા સુધી બોલાઈ રહ્યો છે. બીજી તરફ મિત્રો ઉનાળુ બાજરીની નવી આવકો શરૂ થતા 530 રૂપિયા સુધી બાજરીના ઊંચામાં ઊંચા ભાવ બોલાયા હતા. ચણાના માર્કેટ વિશે મિત્રો વાત કરીએ તો ચણાના ભાવમાં પણ ઝડપથી તેજી જોવા મળી છે. દિલ્હીના ચણાનો ભાવ મિત્રો અત્યારે 6600 રૂપિયા નોંધાયો. ત્યારબાદ મિત્રો ધાણાના વાયદામાં પણ બીજા દિવસે ભાવમાં સારો એવો ઘટાડો જોવા મળ્યો છે. આજે મિત્રો ધાણાનો ઊંચામાં ઊંચો ભાવ 1851 રૂપિયા બોલાયો હતો. બીજી તરફ મિત્રો જીરુની બજારમાં પણ ભાવો સ્થિર જોવા મળ્યા છે અને 4250 રૂપિયાની સપાટીએ અત્યારે જીરુના ભાવ ચાલી રહ્યા છે. વધુમાં મિત્રો જોઈએ તો ડુંગળીના ખેડૂતો માટે ખુશખબર આવી રહી છે. મિત્રો ડુંગળીની નિકાસ પર પ્રતિબંધ છતાં કેન્દ્ર સરકારે એક એવો નિર્ણય લીધો છે જેનાથી ગુજરાતના ડુંગળીના ખેડૂતોને લાભ થયો છે. આ ફાયદો મિત્રો જોઈને મહારાષ્ટ્રના ખેડૂતોએ વિરોધ પણ દર્શાવ્યો. કેન્દ્ર સરકારે મિત્રો 2000 ટન સફેદ ડુંગળીના નિકાસની મંજૂરી આપી છે. એટલે કે મિત્રો છેલ્લા ઘણા સમયથી ડુંગળીના ખેડૂતો પરેશાન હતા કારણ કે નિકાસબંધી જોવા મળી હતી, પરંતુ હવે મિત્રો 2000 ટન જેટલી સફેદ ડુંગળીને નિકાસની સરકારે મંજૂરી આપી છે, જેનો ફાયદો મિત્રો ગુજરાતના ડુંગળી પકવતા ખેડૂતોને સીધો મળશે. કારણ કે મિત્રો ગુજરાતમાં સફેદ ડુંગળીની ખેતી સૌથી વધારે કરવામાં આવે છે. આ જોઈને મિત્રો મહારાષ્ટ્રના ખેડૂતોએ આરોપ લગાવ્યો કે ચૂંટણી સમયે સરકાર ગુજરાતના ખેડૂતોને ખુશ કરવાનો પ્રયત્ન કરી રહી છે. એટલે કે મિત્રો મહારાષ્ટ્રના ખેડૂતોનું એવું કહેવું છે કે અત્યાર સુધી મિત્રો નિકાસ નહોતો કરવામાં આવતો, પરંતુ હવે જે નિકાસની મંજૂરી આપી છે તે સરકારે મિત્રો ચૂંટણી આવી રહી છે તેથી ખેડૂતોને ખુશ કરવા માટે આ પ્રયાસ કર્યો છે. મિત્રો ત્યારબાદ જોઈએ તો પોલીસ ભરતીના ઉમેદવાર માટે મોટી સૂચના આપવામાં આવી છે. મિત્રો ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા કોન્સ્ટેબલ અને સબ ઇન્સ્પેક્ટર સહિત કુલ 12,472 પદ માટે ભરતી માટેની જાહેરાત કરવામાં આવી છે. પીએસઆઈની ભરતી માટે મિત્રો અત્યાર સુધીમાં ટોટલ જોઈએ તો 8.63 લાખ અરજીઓ આવી છે, જેમાંથી મિત્રો ટોટલ 7.11 લાખ જેટલી અરજીઓ કન્ફર્મ થઈ છે. હજી મિત્રો ટોટલ 1.5 લાખ જેટલી અરજી કન્ફર્મ થવાની બાકી છે. તો ઉમેદવારોને એવું કહેવામાં આવ્યું છે કે તેઓ જલ્દી પોતાના ડોક્યુમેન્ટ્સ અપલોડ કરી લે. હાલમાં મિત્રો રોજની 25,000 જેટલી નવી અરજીઓ આવી શકે છે. તો મિત્રો, હાલ આજના ખેડૂત સમાચાર, ગુજરાત સમાચાર અહીં પૂર્ણ થાય છે. આપણે કેવા લાગ્યા કોમેન્ટ સેક્શનની અંદર લખીને જણાવી દેજો. આપને કોઈ પ્રશ્ન હોય તે પણ મિત્રો નીચે કોમેન્ટ બોક્સમાં અંદર લખીને જણાવી દેજો. વિડીયો પસંદ આવે તો મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરીને બાજુનું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને અમે જ્યારે જ્યારે વિડીયો પોસ્ટ કરીએ તો તમને સૌ પ્રથમ આની માહિતી મળી જાય. તો મિત્રો, આજ માટે આટલું જ. રજા આપશો. ધન્યવાદ. જય માતાજી.